ઇલેક્ટ્રિકલ બર્ન્સ એટલે કે ઇલેક્ટ્રિક કરંટથી થતી બર્ન્સની ઈજામાં plastic surgery કઈ રીતે ઉપયોગી બને છે? ઇલેક્ટ્રિકલ બર્ન્સમાં plastic surgery બહુ જ ઉપયોગી છે, કારણ કે ઇલેક્ટ્રિકલ બર્ન્સની ઈજા ત્રણ પ્રકારે થઈ શકે. સામાન્ય રીતે જોઈએ તો ઇલેક્ટ્રિકલ સ્પાર્કના લીધે જે ભડકો થાય એને ફ્લેશ બર્ન્સ કહેવાય. એમાં મોટાભાગે ફેસ અને શરીરનો ઉપરનો હિસ્સો દાઝી જતો હોય છે, કે જેને ફ્લેમ બર્ન્સની જેમ અગ્નિની જવાળાની બર્ન્સની જે રીતે ટ્રીટ કરવામાં આવે છે એવી જ રીતે ટ્રીટ કરવામાં આવે છે પ્લાસ્ટિક સર્જરીમાં. બીજો પ્રકાર છે કે કોઈ લાઈવ વાયર પકડી લીધો હોય હાથમાં અને આંગળીઓની આ સરફેસ અથવા તો આ સરફેસમાં ડીપ બર્ન્સ થઈ ગયું હોય. હવે આવા બર્ન્સમાં આંગળીઓની અંદર આંગળી વાળવા માટે અથવા સીધી કરવા માટેના જે સ્ટ્રક્ચર્સ છે, જેને ટેન્ડન કહેવાય છે, એ ટેન્ડન સુધી અથવા તો ટેન્ડન પોતે પણ બળી ગયા હોય છે. આવી પરિસ્થિતિમાં એને અર્લી plastic surgery કવર એટલે કે ફ્લેપ સર્જરી વડે કવર કરવામાં આવે તો આંગળીનું કાર્ય બચાવી શકાય છે. અને ત્રીજા અતિ ગંભીર પ્રકારના high tension electrical current burns, કે જેમાં બહુ જ વધારે પ્રમાણમાં કરંટ શરીરમાંથી પસાર થઈ ગયો હોય તો આ આખા મસલ્સ એટલે કે સ્નાયુ કમ્પ્લીટ બળી જવાના લીધે દર્દીનો હાથ કોઈવાર કાપવો પણ પડે છે અને ત્યારે પ્લાસ્ટિક સર્જરીની ટ્રીટમેન્ટ અતિ અગત્યની બની જાય છે.